હીરામાં આવેલી મંદીને લઈને કેટલાક રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે, તો કેટલાકે પોતાનો ધંધો જ બદલી નાખ્યો છે, એટલે કેટલાક ખોટા રસ્તે ચડી ગયા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના કાપોદ્રા પોલીસે ચેન સ્નેચિંગમાં ઝડપાયેલા રત્ન કલાકારે ઓનલાઈન જુગારમાં હારી જતા સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી છે. સુરતમાં રોજે રોજ ચેન સ્નેચિંગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે કાપોદ્રા પોલીસે કાપોદ્રાના લક્ષ્મણનગર માર્કેટમાંથી બે અલગ અલગ મહિલાઓના ગળામાંથી બાઇક ચાલક સોનાનું મંગળસૂત્ર અને સોનાની ચેન લૂંટી ગયો હોવાની ઘટના બનતી હોય, જેને લઈને કાપોદ્રા પોલીસે ગુનાઓ નોંધી રીઢા ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અને બાતમીના આધારે સોનાનું મંગળસૂત્ર અને સોનાની ચેન લૂંટી ભાગી છૂટેલા રીઢા ચોર એવા મૂળ અમરેલીના બાબરા, હાલ મોટા વરાછા ખાતેના પંચદેવ રેસિડેન્સીમાં રહેતા કુલદીપ કાંતિ કાવઠિયાને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી સ્નેચિંગ માટેની બાઇક તથા લૂંટાયેલ સોનાનું મંગળસૂત્ર અને સોનાની ચેન કબજે લીધી છે. તો ચેન સ્નેચર કુલદીપે કબૂલાત કરી હતી કે તે રત્ન કલાકાર છે અને ઓનલાઈન જુગાર રમતા તે જુગારમાં રૂપિયા હારી જતા સ્નેચિંગ કરી હતી. હાલ તો કાપોદ્રા પોલીસે સ્નેચર કુલદીપની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.